લોકોની વ્યથાનું કનેક્શન એટલે Gujarat darshan news ચેનલમાં બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે બોટાદ જિલ્લાના અનેક ગ્રામ્ય વિસ્તારોમાં ધોધમાર વરસાદ તૂટી પડ્યો હતો અને અત્યારે દ્રશ્યો તમે સ્ક્રીનમાં જોઈ શકો છો તે બોટાદના ટાટમ ગામના છે, જ્યાં પણ મેઘરાજાએ ધમાકેદાર બેટિંગ કરી હતી અને અનેક વિસ્તારોમાં પાણી પાણી કરી દીધું હતું. તો બોટાદ શહેર સહિતના વિસ્તારોમાં આજે મેઘરાજા ધમાકેદાર બેટિંગ કરતા જોવા નજરે પડ્યા હતા. તો સાથે સાથે ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ જિલ્લાના ભાગો, સુરેન્દ્રનગર, રાજકોટ અને કચ્છના અનેક વિસ્તારોમાં પણ વરસાદ પડી રહ્યો છે. સુરતના ભાગોમાં પણ વહેલી સવારથી જ વરસાદ અનરાધાર જોવા મળી રહ્યો છે અનેક વિસ્તારમાં. તો આખરે જે વિસ્તારમાં વરસાદની ગતિવિધિ ઓછી હતી ત્યાં પણ છૂટોછવાયો વરસાદી માહોલ યથાવત જોવા મળી રહ્યો છે. તેને કારણે ધરતીપુત્રોમાં ચોક્કસપણે હરખની હેલી જોવા મળી રહી છે. ત્યારે બોટાદના ટાટમ ગામના દ્રશ્યો જોઈ શકો છો, ત્યાં પણ ધોધમાર વરસાદ આજે પડ્યો છે. તો મોંઘેરા મેહુલિયા આજે અનેક વિસ્તારમાં મેઘરાજા ધમાકેદાર બેટિંગ કરી રહ્યા છે, જેને કારણે ધરતીપુત્રોમાં ચોક્કસપણે ખુશીનો માહોલ છે. સાથે સાથે અનેક એવા ગ્રામ્ય વિસ્તારો છે જ્યાં વાવણી લાયક વરસાદ પણ આજે પડ્યો છે.